કેમ છો? તો ભાઈ, આજનો વિડીયો એકદમ દેશી ભાષામાં. તો ભાઈ, આખો દાડો જીવન વિદ્યા શિબિર ચાલુ થઈ છે ત્રણ તારીખની. તો ત્રણ તારીખે ચાલુ કરી હતી, સવારે નવ વાગે ચાલુ થઈ જાય તે રાતે સાડા સાત વાગ્યા સુધી ચાલે. એટલે અમારે ઘેરથી આઠ વાગે નીકળવું પડે અને રાત્રે આઠ વાગે ઘેર આવીએ. તો નાસ્તા ખાવા પોણીની બધી સગવડ છે, શાંતિથી બેહવાનું અને આપણા જીવન વિશે હોભળવાનું. તો મિત્રો, નોમ નોંધાય તું મેં અને પછી લખાયું હેતલનું, એટલે કે મેં અને મારા ઘેરથી હેતલ બેનું નામ લખાયું. તો ભાઈ, જીવન વિદ્યા શિબિરનો આજે ત્રીજો દાડો હતો અને શિબિર કરીને આજે ઘેર આવ્યો. ઘેર આવીને જોયું તો ભાઈ, એકદમ વાવાઝોડું ચડ્યું હતું રસ્તામાં. તો ઘેર આવ્યા તો વાવાઝોડું હતું, પણ ઘેર આવ્યા તો લાઈટ નથી અને એક બાજુ વાવાઝોડું ચાલુ છે. તો તમને બતાવું છે એકદમ વાવાઝોડું. તો તમે જુઓ છો ભાઈ, અત્યારે વરસાદ પડે છે તો પંખાએ લાઈટ જઈશે તો લાઈટ પણ એકદમ નહીં. અને આ બાજુ જુઓ તો ભાઈ, વરસાદના વાસણ પણ પડે છે. તો ભાઈ, એકદમ વરસાદના સોટાઈ ચાલુ છે. આ બાજુ એકદમ તમે જુઓ તો લેબડો દેખાય પણ અંધારું, આજુબાજુ લાઈટ નહીં. એટલે હું તમને વધારે વિડીયો બહારનો તો બતાવી ના શકું, પણ ઓના માટે તમારે મારા પર વિશ્વાસ રાખવો પડશે. કારણ કે હું કહું છું કે આજે તારીખ છે એકદમ પાંચ પાંચ તારીખ, પાંચમો મહિનો અને બે હજાર પચીસ, અને રાતના વાગ્યા છે સાડા નવ. તો ભાઈ, એક બાજુ વરસાદ બહાર ચાલુ છે અને એક બાજુ લાઇટ નહીં. તો વરસાદે ચાલુ હોય અને લાઇટે ના હોય. તો ભાઈ, બાજુમાં તમે જુઓ છો તો કોણ ઊભું છે? હેતલ ઊભી છે. અવારનવાર તમે જોતા હશો મોટા ભાગના વિડીયોમાં અમે બે જણો હંગાત જ હશું. તો ભાઈ, એકદમ દેશી ભાષામાં તો ભાઈ, અમુક વાત એવી હાલત થઈ જાય કે ધાબા પર જઈએ તો ભાઈ, તમે તો જોયું જ હશે કે બહાર વરસાદ પડતો હોય અને ઘરમાં લાઇટ હોય નહીં. તો ભાઈ, તમે જુઓ છો મોબાઈલનો પડછાયો પડે છે, કારણ કે ભાઈ લાઇટ નહીં તો મોબાઈલની લાઇટથી લાઇટ મારીને તમને વિડીયો બતાવવાનો પ્રયત્ન કરું છું. તો ભાઈ, હું આવી ગયો તો એકદમ ઉપર, તો ઉપર પંખોય બંધ છે, અમારા ઉપરનો બીજો માળ છે, ઉપર ધાબું ભરેલું છે, એટલે એકણ વરસાદ પડતો નહીં. તો આજુબાજુ તો એકદમ અંધારું છે, તો આગળનો વિડીયો તો હું તમને બતાવી શકું નહીં, પણ હોમો લેબડો તમને દેખાશે, કારણ કે બહાર વરસાદ ચાલુ છે. અને એક બાજુ તમે જુઓ તો મારો વંસોળો એકદમ ધાબા ઉપર હવા ખાવા આવી ગયો છે. અને આ બાજુ હેતલ પણ ધાબા ઉપર આવી છે, કારણ કે ઘરમાં ગરમીનો બફાઈ જ હોય ભાઈ, ચો જ હોય. કારણ કે હમણાંથી તો જીવન વિદ્યામાં આવું છે તો એકદમ એસી હોલમાં બેહવાનું હોય ભાઈ, તો એકદમ બફાઈ જવા જેવી વાત છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો નેચર મેઘા, સ્વરા અને મમ્મી છે, તો યોને બતાવું કે ભાઈ, ગરમીની હાલની તારીખમાં યોની કેવી હાલત છે. કારણ કે લાઇટ જતી રહે ભાઈ, એમાં તો આપણે કશું કરી શકીએ એવું નહીં, કારણ કે આખા ગામમાં લાઇટ જોઈ નહીં. કારણ કે વાવાઝોડું આવ્યું હોય તો ભાઈ, ચોક થોભલો બબલો પડી ગયો હોય તો લાઇટ જતી રહી હોય.
તો ભાઈ આપણને તો ગરમી હવે સહન થતી નહીં, તો આપણે તો ભાઈ જુઓ તમને ખબર જ આપણી પથારી થઈ ગયેલી છે. આ ખાટલો ઉપર લાવી દીધો છે. લાઇટ આવશે તો પંખો ચાલુ કરીશું, નકર એકદમ બહારથી આ ગેલેરીમાંથી પવન આવી જશે તો આપણને પવન અડી જશે. તો ભાઈ મોબાઈલની એક્ઝેક્ટ લાઇટ મારીને તમે જુઓ છો તો ભાઈ મોબાઈલનો પડછાયો પહેલો દેખાશે અને અજવાળું પછી દેખાશે. તો ભાઈ આપણે જઈએ છીએ નેચર, કારણ કે નેચર બધો બેહેલો છે. આ બાજુ તમે જુઓ તો ભાઈ રૂમમાં એકદમ અંધારું ગુપ છે. તો નેચર ભાઈ અંધારું છે તો જઈએ કે નેચરનો માણસો શું કરે છે તો તમને બતાવીએ કે ભાઈ લાઇટ ના હોય તો ઘરમાં શું કરતો હોય. તો ભાઈ બધો લાઇટની રાહ જોઈને બેઠો છું. શું કરો ભાઈ? તો ભાઈ આ બાજુ તમે જુઓ છો તો ભાઈ મમ્મીએ દીવાઓ કરી દીધા છે. ભાઈ જુઓ બે દિવેટવાળો દીવો કર્યો છે, કારણ કે ભાઈ મીણબત્તી ઘરમાં છે નહીં તો દેશી દીવા આપણા ઘરમાં ચાલે છે. તો અમે મોબાઈલની લાઇટ મારશું તો તમને જોવા મળશે.
એ પણ નેનું ડબલું આપણું કેરોસીનનું એ તો
તો ભાઈ આ તો હોય ને તો રમવાની ચાલુ કરીશું અમદાવાદ, એટલે આ જબર કરો છો. તો ભાઈ વંશુએ નેચે આવી ગયો ને મેઘાએ નેચે
ખેલ મેં કહે
દેખો
આવી ગઈ અને મમ્મી રમાડે છે છોકરાને એકદમ. મેઘા રમાય આજ કયું કહેવાય તમે રમો એને?
કોડિયો.
હા, હું કોડીઓ રમી રહ્યો છું ભાઈ.
કોડિયો કોડિયો અમદાવાદ બે કહેવાય.
જો નાનપણમાં તમે પણ રમી હશે કોડીઓ. હાય.
આ
હાય હાય.
તો ભાઈ લાઇટ નહીં, બાયણું ખુલ્લું રાખ્યું છે, કારણ કે બાયણું બંધ રાખે ને તો બધો ગરમીનો બફાઈ જાય. જુઓ પંખો એકદમ લાઇટ વગર એકદમ બંધ છે, બરાબર. તો ભાઈ હવે વંશુનો વારો આવ્યો છે.
તું હું આ બધી તારી છે ખેલ
જો વંશુનો વારો આવ્યો છે ભાઈ, વંશુ કરે જોઈએ હવે.
ખેલ.
એ નાખ્યું લે, શું આવ્યું?
પ પ પડ્યો.
અને ચાર પડ્યા પ પડે
પ પડે ભાઈ, તો એક નંબર જ આગળ હેડશે ભાઈ, વધારે ના હેડ.
પગલે ખ
તો ભાઈ હવે વારો આવ્યો છે કનો? તો શું પડી ભાઈ? ત્રણ પડ્યા, તો ત્રણ નંબર આગળ હેડશી. ભાઈ નેના હતા એટલે અમે રમતા હતા, અત્યારે તમારો ચાન્સ લાગી ગયો છે. તો ભાઈ લાઇટ નહીં તો ઊંઘ તો આવે નહીં. તો ભાઈ વયને રમવાનું ચાલુ કરીશું કોડીઓ. અમદાવાદ ફરતો ફરતો પોકી જશે. અને આ બેહી ને આ મસ્તી ખોળ આમ જોજે, આ મસ્તી ખોળ અમારે સુડી તમે ઓળખતા હશો, સરાસ.
એ એને પારવા દીધી હરો બે ઉઠાવ.
બે લઈ લે.
પેલા વંશુ ચક્કુ વાગી જાય જો કાપા કોક.
એ હાથમાં પકડી રાખ.
તને મારી દિવાલું વાર કરી તારું
તમારા બધાના લીધે મારે પ આય આય કરે. તારા લીધે સરળ બે ના પડે.
તો ભાઈ બાયણું તમે જોવો છો, લાઇટ હોય તો આખા ઘરમાં બધું દેખાય, પણ મોબાઈલની લાઇટ ચાલુ કરીને બધું તમને બતાવવું પડે છે.
આગી
તો તમે જોવો ભાઈ ચોપો તો ચાલુ જ છે પંખાની ને બધી, પણ આમાં પંખો ચાલુ નહીં, કારણ કે ઘરમાં લાઇટ છે નહીં. તો ઘરમાં આવીએ તો ભાઈ જોશો તો ભાઈ માતાજીના મંદિરે દીવો ચાલુ છે, કારણ કે આપણા ઘેર ભાઈ અખંડ જ્યોત માતાજીની ચાલુ રાખીએ છીએ. તો ભાઈ અંધારામાં તમે જોશો તો એ તમને હોમે માતાજીની જ્યોત દેખાશે.
તો લાઇટ મારીશું ભાઈ, કારણ કે એકદમ અંધારું તો કોઈને ગમતું નહીં. આપણા બાપ દાદાએ ડોહોએ ભાઈ અંધારામાં જિંદગી કાઢી નાખી, પણ આજે આપણને ઘણીવાર લાઇટ જતી રહે તો સહેજે ગમતું નહીં.
એમનું ડબલું લઈ આય.
તો ભાઈ બહાર તો એકદમ અંધારું ગુપસલ, મોબાઈલની લાઇટ છે સુધી પોકતી નહીં, તો બહારનું તો તમને વધારે હું બતાવી શકું નહીં, ક્યાં કે બહાર વરસાદ તમે જુઓ છો ભાઈ, બધી બાજુ સોટા સોટા પડે છે. કોઈ એવું જબરજસ્ત વરસાદ નહીં પડતો, પણ ભાઈ સોટા પડી રહ્યા છે. તો બહાર ખાટલો હોય તો ખાટલાનું ગોદડું અને
ના કેટલા પડે?
જો ભાઈ એક બાજુ ચાલુ છે ભાઈ રમવાનું ઓડિયો, કારણ કે ભાઈ લાઇટ ના હોય તો એક સહેજે આપણને ગમે નહીં, અને બહાર જઈએ તો વરસાદના સોટા ચાલુ છે તો બહાર પલળી જવાય. તો મિત્રો ખરેખર આપણે જોવા જેવી વસ્તુ એ છે કે ભાઈ આપણા બાપ દાદાએ વગણ લાઇટે જિંદગીઓ કાઢી અને આજે આપણને મોટા કર્યા, તો ખરેખર પહેલાં તો આપણે ઈયોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવો પડે, કારણ કે ઈયોને આટલી બધી તકલીફો વેઠીને આજે આપણને મોટા કર્યા છે. તો ભાઈ ખરેખર એવાના ગુણ અને આપણે એમને ક્યારેય ભૂલવા ના જોઈએ, કારણ કે ગરીબીમાં આજે આપણે બધી સુખ સાહેબી ભોગવીએ છીએ, સુખ સગવડો તો પહેલાં કોઈ સગવડ નથી, છતાં પણ આપણા મા બાપાએ કે ભાઈ આપણા દાદા દાદીઓએ ખરેખર એકદમ તકલીફો એટલે કે આપણે સ્ટ્રગલ કહીએ છીએ તે બધું જ વેઠીને આજે આપણને મોટા કર્યા છે.
ચાર,
તો પહેલાં તો ઈયોનો ખૂબ ખૂબ આભાર. અને ભાઈ ઓયન કોઈ રસ્તો છે નહીં હવે રમવા સિવાય, કારણ કે ઊંઘ આવે ને ગરમીની, બહાર જઈ નાખ એટલે હોળી વચ્ચે હોપારી જેવી હાલત થઈ છે.
આઠ.
તો મિત્રો આપણે તો કન્ટિન્યુ વિડીયો બનાવતા જ હોય, એટલે ભાઈ વિડીયો અમારા જીવન વિદ્યા શિબિર ચાલે છે ને, તો એટલા બધા વિડીયો બનાવવાનો મેળ આવતો નથી. તો ભાઈ મારો ફેસ એ ક્લિયર આવતો નહીં, પણ હોમો મોબાઈલ રાખ્યો હતો, આ હેતલનો ફોન છે મારા હાથમાં,
આઠ ને બે જઈ.
આ જો આ કાઢી
તો એનાથી લાઇટ મારું છું, એનાથી લાઇટ મારું. એક બાજુ બખાડો ચાલી રહ્યો ઘરમાં, કારણ કે રમતા હોય એટલે ભાઈ બખાડો તો થતો જ હોય.
મેં કાઢી છે બે.
તો એકદમ હેતલના મોબાઈલથી લાઇટ મારીને એકદમ વિડીયો બનાવું છું, કારણ કે ભાઈ જીવન વિદ્યા શિબિરમાં સવારે જી આઠ વાગે તો રાત્રે આઠ વાગી જ હોય, એટલે કન્ટિન્યુ જીવન વિદ્યા શિબિરમાં તો ભાઈ અમારે વિડીયો બનાવવાનો મેળ ના આવે, તો વિડીયો કોઈ બનતો નહોતો. તો લાઇટ જેલી હતી તો લાઇટ જાય એટલે બહાર વરસાદ પડતો હોય અને ઘરમાં લાઇટ ના હોય તો કેવી હાલત થાય એના વિશે આજે તમારો વિડીયો બનાવ્યો છે. તો ભાઈ આવી મુશ્કેલ સમયમાં પણ અમે મોજ કરીએ છીએ ભાઈ, કારણ કે ભાઈ આપણે ને એકદમ મોજીલા માણસ છીએ. તો એક બાજુ કોડીઓ રમવાનું કામ ચાલે, ખુશ રહેવું ને એ આપણા હાથની વાત છે. આપણને કોઈ ખુશી હાલે કે ના હાલે, આપણે ખુશ રહેવું હોય તો આપણે પોતે જ રહી શકીએ છીએ. કારણ કે આપણે ભાઈ હવે ગમે એટલા રોજરા રોવામાં બેસી જઈશું કે લાઇટ આવી જાય આવી જાય તો કોઈ લાઇટ આવવાની હ નહીં. તો ભાઈ એનો સમય થશે એટલે લાઇટ આવશે. તો હજી ભાઈ જો બધા મસ્તી કોડીઓ રમશે અને ભાઈ આપણને ટાઈમ મળ્યો તો આપણે પણ એક વિડીયો બનાવી દીધો.
ત્રણ
તો ભાઈ કમ્પ્લીટ આપણા વિડીયો તમે અજવાળામાં જોયા છે, પણ આજનો વિડીયો એ રહ્યો અંધારાવાળો. તો મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગીની, તો આજનો વિડીયો ખરેખર કેવો લાગ્યો તો સો ટકા કોમેન્ટ કરજો. અને મિત્રો આપણી ચેનલ છે મારી જીવન સંગીની, તો તમને યાદ રહી ગઈ હશે તો સો ટકા લાઈક ફોલો શેર જેવી કરી છે તો એ કરતા રહેજો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરું છું.
મેઘા ચડાવી હે ને. હાલે.
બેટા બાય કહી જાય બધાને. ચલો
બાય.
હવે બધો બોલ્યો બાય, ગુડ નાઇટ.